બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. રાધા દર્પણમાં મુખ જોયા કરે, મારા જેવું રૂપાળું નથી કોઈ, અભિમાન કોઈનું રહેતું નથી. પ્રભુ રાધાજીના ભેદને સમજી ગયા, વાલા ગયા છે ખૂબ જાને ઘેર, અભિમાન કોઈનું રહેતું નથી. રાધા દર્પણમાં મુખ જોયા કરે, મારા જેવું રૂપાળું નથી કોઈ, અભિમાન કોઈનું રહેતું નથી. કુબજા મન મને મનમાં હરખાય છે, મારા ઘેરે પધાર્યા ભગવાન, અભિમાન કોઈનું રહેતું નથી. હું તો શેના કરું સન્માન, અભિમાન કોઈનું રહેતું નથી. રાધા દર્પણમાં મુખ જોયા કરે, મારા જેવું રૂપાળું નથી કોઈ, અભિમાન કોઈનું રહેતું નથી. કુબજા રસોઈ રાંધીને તૈયાર કરે, પ્રભુ જમે છે કુબજાને ઘેર, અભિમાન કોઈનું રહેતું નથી. રાધા દર્પણમાં મુખ જોયા કરે, મારા જેવું રૂપાળું નથી કોઈ, અભિમાન કોઈનું રહેતું નથી. રાધા રસોઈ રાંધીને થાળ તૈયાર કરે, હે તમે જમવા પધારો મારા નાથ, અભિમાન કોઈનું રહેતું નથી. મારા ભોજનિયા ઠરી ઠરી જાય, અભિમાન કોઈનું રહેતું નથી. રાધા દર્પણમાં મુખ જોયા કરે, મારા જેવું રૂપાળું નથી કોઈ, અભિમાન કોઈનું રહેતું નથી. રાધાય મને તો આજે ભૂખ નથી, અમે જમી આવ્યા ખૂબ જાને ઘેર, અભિમાન કોઈનું રહેતું નથી. રાધા દર્પણમાં મુખ જોયા કરે, મારા જેવું રૂપાળું નથી કોઈ, અભિમાન કોઈનું રહેતું નથી. રાતા રૂપનું અભિમાન અમને ગમતું નથી, રાધા રૂપાળી નારા અમને ગમતી નથી. અમને ગમે છે દિલડાનો પ્રેમ, અભિમાન કોઈનું રહેતું નથી. રાધા દર્પણમાં મુખ જોયા કરે, મારા જેવું રૂપાળું નથી કોઈ, અભિમાન કોઈનું રહેતું નથી.
રાધા દોડીને પ્રભુજીના પગમાં પડ્યા. હવે કોઈ દી નો કરું અભિમાન, અભિમાન કોઈનું રહેતું નથી. હવે કોઈ દી ના કરું અભિમાન, અભિમાન કોઈનું રહેતું નથી. રાધા દર્પણ લઈને બેસી ગયા. રાધા દર્પણમાં મુખ જોયા કરે, મારા જેવું રૂપાળું નથી કોઈ, અભિમાન કોઈનું રહેતું નથી. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.